Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના કવાંટ ખાતે થાર ગાડીમાંથી લાખોની કિંમતનો વિદેશી દારૂ પકડાયો. એમપીમાંથી ગુજરાત રાજ્યમાં મહિન્દ્રા થારમાં બે લાખ પચાસ હજારના વિદેશી દારૂ સહિત સાડા દસ લાખનો મુદ્દામાલ ઝડપી લેતી કવાંટ police. We are Patel, police inspector, Kavant police સ્ટેશનને મળેલ બાતમીના આધારે તાલુકાના બોરદા ગામે નાકાબંધી ગોઠવી હતી. દરમિયાન કાળા કલરની મહિન્દ્રા થાર ફોર વ્હીલ આવતા તેને રોડ પર વાહનોની આડાશ કરી રોકતા સદરી કાળા કલરની રજિસ્ટર નંબર વગરની થાર ગાડીમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરની કુલ બોટલ નંગ એક હજાર છસો ઓગણપચાસ, જેની કિંમત રૂપિયા અઢી લાખ તથા કાળા કલરની રજિસ્ટર નંબર વગરની થાર ગાડીની કિંમત આઠ લાખ, આમ કુલ દસ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક વિકીભાઈ હેમકાંતભાઈ જોશી, જે રહેવાસી વડોદરાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી અને ગુનામાં સંડોવાયેલ સહ આરોપીઓને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરાયા.